તો ભારે વરસાદ બાદ નવસારીમાં પાણી ભરાતા જનજીવન ખોરવાયું છે. વખારીયા બંદર રોડ પર પાણી ભરાઈ ગયા છે. ભૂલકા ભવન સોસાયટીમાં પાણી ગરકાવ થઈ ગયા છે. તંત્ર દ્વારા 150થી વધુ લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. અંબિકા અને કાવેરી નદીના પાણી પણ સોસાયટીઓમાં ફરી વળ્યા છે. રસ્તા ઉપર પાણી ફરી વળતા ઘૂંટણસમા પાણીમાંથી લોકોને પસાર થવા મજબૂર બનવું પડ્યું છે. ઘરની આસપાસ ચારે તરફ માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ભૂલકા ભવન સોસાયટીના દ્રશ્યો, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી. લોકોના ઘર પગથિયા સુધી પાણી ઘૂસી ગયા છે. જો કે ગત રાતથી જ વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી પાણી નથી ઓસર્યા. પાણી ન ઓસરવાને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અંબિકા અને કાવેરી નદી કાંઠાના વિસ્તારો છે, નદી કાંઠાના જેટલા પણ વિસ્તારો છે તે તમામ જગ્યાઓ પર પાણી ભરાયેલા અત્યારે જોવા મળી રહ્યા છે. ગત રોજ વરસાદ બાદ આ સ્થિતિ હજુ પણ યથાવત છે. વરસાદ બંધ થયા અને 5થી 6 કલાકનો સમય વીતી ગયો છે, તેમ છતાં પણ હજુ સુધી પાણી નથી ઓસર્યા.
એ પાણી સાંજે 9 વાગે પહેલાં તો અંદર ઘરમાં આવી ગયેલા.
અચ્છા, કેટલું પાણી હતું ઘરમાં તમારા?
અને 3-4 ફૂટ જેવું હશે અંદર એમ.
ઘરની અંદર?
અંદર, હા.
તો પછી શું સામાન ઉપર લઈ ગયા હતા?
બધું સામાન ચડાયું છે ત્યાં છે.
આખા વિસ્તારમાં આ પ્રકારની પરિસ્થિતિ?
આખા વિસ્તારમાં એવું છે.
નદીનું પાણી અહીંયા આવે છે?
હા, નદીનું પાણી આવે છે.
તો વરસાદ કેટલા વાગે રોકાયો અહીંયા?
રોકા તો આખી રાત તો આવ્યા જ કર્યો થોડો થોડો.
નવસારીમાં અંબિકા અને કાવેરી નદીના જે પાણી છે ઉપરવાસમાં કારણે આ પાણી નીચાણવાળા વિસ્તારોમાં અહીંયા ફરી વળ્યા છે અને સંદેશ ન્યૂઝની ટીમ હાલ અહીંયા ડેસરા ગામે આવી છે કે જ્યાં પાણી ફરી વળતા સમગ્ર જે વિસ્તાર છે ડેસરા ગામનો તે ક્યાંક જળબંબાકાર થયો છે, કારણ કે ઘરમાં પણ લગભગ 3થી 4 ફૂટ અહીંયા પાણી હતા લોકોના અને હવે જેમ જેમ આ પાણી ઓસરી રહ્યા છે અને બીજી તરફ ભારે વરસાદની આગાહી છે ત્યારે અહીંના જે સ્થાનિકો છે તે પોતાના જે મકાનમાં ભરાયેલા જે પાણી હોય તેને કાઢવાનો અહીંયા પ્રયાસ કરી રહ્યા છે. તેમની સાથે પણ વાત કરીશું, પરંતુ લોકો આખી રાત અહીંયા ચિંતામાં રહ્યા કે આ પાણી ક્યારે રોકાશે, આ પાણી હજુ વધશે તો શું કરીશું?
ધીમું ગતિએ નીકળતું છે.
એટલે ઘરમાં 4 ફૂટ પાણી?
હા, 4 ફૂટ જેટલું પાણી થઈ ગયું.
એ બધી ઘર વખરી હાલ ક્યાંક દેખાતી નથી, ઉપરના માળે મૂકી છે કે?
બધું ઉપરના માળે મૂક્યું છે.
અચ્છા.
હા, સામાન સગતરી.
હજુ અહીંયા પાણી ભરાય તેવી અહીંયા હાલ શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ નવસારીમાં જે અંબિકા અને જે કાવેરી નદીમાં જે રીતે ઉપરવાસમાં પાણીના કારણે જે જળસ્તર વધ્યું છે તેના કારણે નીચાણવાળા વિસ્તારોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કેમેરા પર્સન નિકેશ વાળા સાથે કૃણાલ શર્મા, SandeshNews.